એ આથું ગીતા માં નાખીશ તો ગીચું તેલ વાળું થાય અને તેલ વાળા લુગડા જોવા તને તકલીફ પડે ને એટલે હું તારા હમ નથી ખાતો માથે હાથ તો ખમો હું મારું માથું મૂકી ને આવું હાલો કાજલ આજ થી તારે મારે કાય બ્રેકઅપ તારું મારું પૂરું હાલો દિવને કાય નહી કેમ કે મારી ઘરવાની ખબર પડી ગઈ છે હવે હું મારા રસ્તે હાલો પ્રિય નઈ આજથી હું તારો ભાઈ હાલો સ્મિતા ભાભી આજથી તમારે મારે કાંઈ નઈ તમે જે મને ઘડિયાળ દીધી એ હું તમને મોકલાઈ દઈશ અને મેં તમને જે હાડી દીધી એ તમે મને મોકલાઈ દેજો હાલો કોમલ ભાભી આજથી તમારે મારે કાય નઈ તમે તમારા ધણીમાં ધ્યાન દિયો મારી હણી નો કાઢો બહુ લાંબુ લિસ્ટ હતું માથું ધોઈ ગયું હે હવે માથા ઉપર હાથ રાખીને હમ ખાવ આજે હું હમ ખાવું કે તારા સિવાય મારું કોઈ નથી જે હતું બધું પેલા હતું અત્યારે કોઈ નથી હવે બરાબર છે જો આજ તમે હમ નોખા જાત ને તો તમારી સર્વિસ થઈ જાય ઈ વાત તારી સાચી હો બાજ કોઈ દી ચકલા ન બને મારા કલેજા